ઓમ નમો નારાયણ, જય દસનામ. છેલ્લા ઘણા સમયથી જે સાધુ સમાજ, દસનામ ગોસ્વામી સાધુ સમાજ અને અઢારે આલમના લોકો જે થળીમઠ વિશ્વનો મુદ્દો લઈ અને અનેક એવી આશાઓ લઈને બેઠા હતા કે સરકારશ્રી તરફથી યોગ્ય ન્યાય મળશે. પણ તમે કઈ સરકારની તમે યોગ્ય ન્યાયની તમે અપેક્ષા રાખો છો? તમે વિચાર કરો કે એક તરફી જ ન્યાય આવે છે. તો પહેલાં તો હું અઢારે આલમના લોકોને કહું છું, ત્રિપાક સાધુ સમાજ અને અઢારે લોકોના આલમને મારી ખાસ વિનંતી કે ભાજપ સરકારમાં તમે હવે ન્યાયની અપેક્ષા ના રાખશો. અને ભાજપ સરકાર જે સાધુ સંતની જે સત્યની લડાઈ છે તેમાં પણ ઊભી રહેવા તૈયાર નથી, અને તો આવી સરકાર પાસે ન્યાયની અપેક્ષા પણ શું રાખવાની? કેમ તમે તો બધા હોદ્દા લઈને બેસી ગયા છો, એક સત્યની લડાઈમાં પણ તમે સાથ નથી આપી શકતા? અમે એવું નથી કહેતા કે અમારે જ બધું જોઈએ, પણ જ્યાં સત્ય છે ત્યાં પણ સાથ નથી મળતો, તો આવી સરકાર અમારા સપોર્ટમાં પણ નથી આવી શકતી. તો અમે ભાજપ સરકારનો પણ બહિષ્કાર કરીએ છીએ. અમારે તો જે સત્યની લડાઈમાં ન્યાય આપે એ જ સરકાર અમારી સાચી. એટલે હવે અમે ઉગ્ર આંદોલન કરીશું. નિર્દોષ નિર્દોષ મહંત અમારા જેને જેલમાં પૂરવામાં આવ્યા, કેમ? કારણ કે સત્યની લડાઈમાં આગળ હતા. અનેક રીતે કૌભાંડ કરી તેમને ફસાવવામાં આવ્યા, પણ કોઈ વાંધો નહીં, ભગવાન ભોળિયોનાથ અમારી સાથે છે. અને ધર્મમાં ધર્મમાં તો ભગવાન કૃષ્ણ ભગવાને ખુદ ગીતામાં કહેલું છે કે જ્યાં ધર્મની હાનિ થશે ત્યાં અમે જરૂર આવશું. તો અમને શું આ સરકારમાં ન્યાય નહીં મળે? તો મારો ભગવાન ભોળિયોનાથ શું અમારી રક્ષા નહીં કરે? ગમે ત્યાં સત્યની લડાઈમાં તો ભગવાન જરૂર ઉતરશે. એટલે માટે હવે હું અઢારે આલમને કહું છું કે ભાજપ સરકાર પાસે કોઈ ન્યાયની અપેક્ષા ના રાખશો, કારણ કે આ લોકો બધા મળેલા છે, આપણને કોઈ યોગ્ય ન્યાય મળતો નથી. એટલે હવે હું નારી શક્તિ અને હું નારી શક્તિને પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જે મારી બહેનોએ પણ મને સપોર્ટ આપીને કહ્યું, બેન હવે અમે નારી શક્તિ પણ તમારા સમર્થનમાં જોડાવી છીએ, એટલે મારી બહેનોને પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે મારા સમર્થનમાં સાથ આપ્યો. એટલે હવે આ કળિયુગમાં તો મને એવું લાગે છે કે સરકારને સાધુ સમાજની પ્રોપર્ટી ઉપર પણ નજર છે, કારણ કે જો સાધુ સમાજને એ ના છોડતા હોય તો બીજા લોકોને શું છોડે? અને અમારે તો અમે તો માના ઉદરમાંથી બનેલા સાધુ છીએ, કોઈ ખોટા કે પાખંડી સાધુ નથી. જો સત્ય સનાતનની લડાઈમાં જો સરકાર સાચા પક્ષમાં ન્યા ના ઊભી રહેતી હોય અને સાચો ન્યાય ના આપતી હોય તો એવી સરકારની પણ અમારે કોઈ જરૂર નથી. અને જો તમે સાધુ સમાજને યોગ્ય ન્યાય નથી અપાવી શકતા તો એવા તો ઘણી પબ્લિક લાખો ભારતભરમાં છે, એને પણ ક્યાં યોગ્ય ન્યાય મળે છે? પણ આ તો જે અવાજ ઉઠાવે એની ધરપકડ કરવામાં આવે છે. જે અવાજ ઉઠાવે એની ધરપકડ કરો, એને દબાવો, આ કોઈ યોગ્ય નિર્ણય નથી. અમને તો જે ન્યાય અપાવશે એ અમારી સરકાર. ઓમ નમો નારાયણ, જય દસનામ.